નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ કે આજનો યુગ માહિતીનો છે, પણ અ, આટલી બધી માહિતીમાંથી કામનું શું છે એને સમજવું કઈ રીતે, એ મોટો સવાલ છે.
સાચી વાત છે. માહિતીનો ભંડાર છે ચારે તરફ.
હા, તો આજે આપણે આ જ મુદ્દા પર ઊંડા ઉતરીશું. ખાસ કરીને જે સ્ત્રોતો આપણે જોઈ રહ્યા છીએ એમાં મૂળ સંશોધન પત્રો છે, કેટલાક વિશ્લેષણાત્મક લેખો, થોડો કાચો ડેટા પણ છે.
હમ
તો આપણો હેતુ એ છે કે આમાંથી મુખ્ય, યાદ રહે તેવા મુદ્દા તારવીએ અને સ્પષ્ટ કરીએ.
યા.
ચાલો ત્યારે શરૂ કરીએ. પહેલો સવાલ તો એ જ કે આ બધી માહિતી આવે છે ક્યાંથી? એના મૂળ સ્ત્રોત કયા?
ચોક્કસ. જુઓ, માહિતીના સ્ત્રોતોને આપણે એમ કે ત્રણ મુખ્ય ભાગમાં વહેંચી શકીએ. પહેલું છે પ્રાથમિક સ્ત્રોતો.
પ્રાથમિક એટલે?
એટલે કે સાવ મૂળ માહિતી, ફર્સ્ટ હેન્ડ, જે સીધી ઘટના સ્થળેથી કે મૂળ વ્યક્તિ દ્વારા મળી હોય. જેમ કે તમે જે સંશોધન લેખો કહ્યા, એમાં પ્રયોગો કે સર્વેના સીધા પરિણામ હોય.
અચ્છા.
અથવા કોઈ સાક્ષીનું બયાન, સરકારી હુકમનામું, કોઈની ડાયરી, પત્રો. આમાં કોઈનું અર્થઘટન ભળેલું ના હોય. જેવું બન્યું એવું જ.
બરાબર. એટલે આ પેલો કાચો માલ થયો જેના આધારે આગળનું કામ થાય. જેમ કે આપણા સ્ત્રોતોમાં જે સર્વેના આંકડા છે એ પ્રાથમિક ગણાય, ખરું ને?
એકદમ બરાબર. એ પ્રાથમિક છે. પછી બીજો પ્રકાર આવે, દ્વિતીયક સ્ત્રોતો.
દ્વિતીયક.
હા, આ પ્રાથમિક સ્ત્રોતો પર આધાર રાખે. એ લોકો પ્રાથમિક માહિતીનું વિશ્લેષણ કરે, એને ભેગી કરે, એનું સારાંશ આપે કે પછી એનું મૂલ્યાંકન કરે.
ઓ, દાખલા તરીકે?
દાખલા તરીકે તમે જે નિષ્ણાતોના વિશ્લેષણાત્મક લેખો આપ્યા છે, એ લોકો શું કરે? મૂળ સંશોધનનો હવાલો આપીને પોતાની દલીલ રજૂ કરે.
હા, સમજાયું.
અથવા તો પાઠ્યપુસ્તકો, મોટાભાગના જીવનચરિત્રો, રિવ્યૂ આર્ટિકલ્સ જેને કહીએ, આ બધા દ્વિતીયક કહેવાય. એ આપણને વિષયની એક મોટી તસવીર આપે, અલગ અલગ દૃષ્ટિકોણ સમજાવે.
હમ એટલે એ પ્રાથમિક માહિતીને એક સંદર્ભમાં મૂકી આપે, જેમ કે પેલો લેખ જે સર્વેના ડેટાનું અર્થઘટન કરતો હતો. અને ત્રીજો પ્રકાર કયો?
અ, ત્રીજો છે તૃતીયક સ્ત્રોતો. આ પોતે બહુ માહિતી ના આપે, પણ માહિતી ક્યાં મળશે એ બતાવે.
એટલે કે રસ્તો ચીંધે.
હા, બરાબર. જેમ કે ગ્રંથસૂચિઓ કે ડિરેક્ટરીઓ, ડેટાબેઝની યાદીઓ. કદાચ તમે આ બધા સ્ત્રોતો ભેગા કર્યા એની શરૂઆત પણ આવા કોઈ તૃતીયક સ્ત્રોતથી કરી હશે.
બની શકે, હા, જેણે મને મુખ્ય લેખો સુધી પહોંચાડી.
બરાબર. એટલે શરૂઆતના સંશોધન માટે એ ઉપયોગી થાય.
એટલે આ ત્રણેય સ્તર એકબીજા સાથે જોડાયેલા છે અને કોઈ વિષયને ઊંડાણથી સમજવો હોય તો ત્રણેયની જરૂર પડે એમ લાગે છે.
ચોક્કસ. ત્રણેયનું પોતાનું મહત્વ છે.
હવે આ માહિતી મળી તો ગઈ, પ્રાથમિક હોય કે દ્વિતીયક, પણ એ મેળવવાની પ્રક્રિયા કેવી હોય? એની પ્રાપ્તિ વિશે કંઈક કહો ને.
માહિતી પ્રાપ્તિ એટલે કે એક્વિઝિશન એ એનો આધાર આપણા હેતુ પર છે. પહેલાં તો એ નક્કી કરવું પડે કે ભાઈ, કઈ ચોક્કસ માહિતી જોઈએ છે.
હમ
પછી એના માટે યોગ્ય સ્રોત અને પદ્ધતિ પસંદ થાય. જેમ કે તમારા સંગ્રહમાં જે સર્વે ડેટા છે, એ કદાચ પ્રશ્નાવલી ભરાવીને મોટા સમૂહ પાસેથી લીધો હશે.
હા, એવું લાગે છે.
જો કોઈ ગુણાત્મક અભ્યાસ હોત તો કદાચિત ઇન્ટરવ્યૂ કર્યા હોત કે ફોકસ ગ્રુપ ચર્ચા કરી હોત. અને જે વિશ્લેષણાત્મક લેખો છે, એ તો લેખકોએ બીજું બધું સાહિત્ય વાંચીને, બીજા સ્રોતોનો અભ્યાસ કરીને તૈયાર કર્યા હોય.
અને આજકાલ તો માહિતી એટલી બધી છે, ખાસ કરીને ઓનલાઈન, કે સાચી અને કામની માહિતી શોધવી એ જ મોટો પડકાર છે. ઇન્ફોર્મેશન ઓવરલોડ જેવું.
સાચી વાત. પેલું ઇન્ફોર્મેશન ઓવરલોડ જેને કહેવાય ને, એ બહુ મોટી સમસ્યા છે. એટલે જ વ્યવસ્થિત રીતે આગળ વધવું પડે.
શું ધ્યાન રાખવું પડે એમાં?
એક તો કઈ માહિતી લેવી, ક્યાંથી લેવી એ નક્કી કરવું. બીજું, એની નોંધણી બરાબર કરવી. અને હા, નૈતિકતા બહુ જ મહત્વની છે.
નૈતિકતા એટલે?
એટલે કે જો લોકો પાસેથી માહિતી લીધી હોય તો એમની સંમતિ લીધી છે, એમને ગોપનીયતા જળવાઈ છે અને કોઈના લખાણની ચોરી એટલે કે પ્લેજિયરિઝમ તો નથી થઈને, આ બધું જોવું પડે.
બરાબર છે. હવે માની લો કે માહિતી મળી ગઈ, નૈતિક રીતે જ મળી, પણ પછી એનો ઉપયોગ કરવો હોય તો એને ગોઠવવી પડે ને? અહીં પેલું વર્ગીકરણ આવે છે ને, માહિતીનું વર્ગીકરણ.
હા, બિલકુલ, ક્લાસિફિકેશન.
આટલા બધા જુદા જુદા પ્રકારના સ્ત્રોત, રિસર્ચ પેપર, લેખ, ડેટા, આ બધાને ગોઠવવાની જરૂર શું કામ પડે?
અરે, જરૂર પડે જ ને. વર્ગીકરણ વગર તો બધો માહિતીનો ઢગલો જ રહે, અસ્તવ્યસ્ત. યોગ્ય રીતે ગોઠવેલું હોય તો એક તો જે માહિતી જોઈતી હોય એ તરત મળી જાય, સમય બચે અને બીજું, જે વધુ અગત્યનું છે, કે માહિતી વચ્ચેના સંબંધો દેખાવા માંડે.
તો ફાયદો શું?
કોઈ પેટર્ન હોય તો પકડાય.
હમ
જેમ કે આપણા સ્રોતોને જો હું વિષય પ્રમાણે ગોઠવું, આર્થિક અસર, સામાજિક અસર, તો અલગ અલગ પાસાં સ્પષ્ટ થાય.
બરાબર.
એ એક રીત થઈ વિષયાનુસાર. બીજી પણ ઘણી રીતો છે.
કઈ કઈ?
જેમ કે કાળક્રમિક, એટલે કે સમય પ્રમાણે ગોઠવણી. જો ઘટનાઓનો ક્રમ મહત્વનો હોય તો એ કામ લાગે.
આહા.
અથવા તો સ્ત્રોતના પ્રકાર પ્રમાણે પણ ગોઠવી શકાય. બધા રિસર્ચ પેપર એકસાથે, બધા ન્યૂઝ રિપોર્ટ એકસાથે. મોટા ડેટા સેટ માટે, જેમ કે પેલો સર્વે ડેટા, એને વસ્તી વિષયક માહિતી, ડેમોગ્રાફિક્સ કે બીજા કોઈ માપદંડ પ્રમાણે વર્ગીકૃત કરી શકાય.
લાઇબ્રેરીમાં પેલી ડીડીસી જેવી સિસ્ટમ હોય છે ને?
હા, એ બહુ મોટી અને પ્રમાણિત પદ્ધતિઓ છે. પણ આપણા અંગત સંશોધન માટે આપણે થોડી વધુ ફ્લેક્સિબલ રીત અપનાવી શકીએ. મુખ્ય વાત એ છે કે સિસ્ટમ સ્પષ્ટ હોવી જોઈએ અને દરેક માહિતીને ક્યાંક ને ક્યાંક સ્થાન મળવું જોઈએ.
અને ટેકનોલોજી આમાં કંઈ મદદ કરી શકે? મેં પેલું મેટાડેટા અને ટેગિંગ વિશે સાંભળ્યું છે.
બિલકુલ.
ડિજિટલ યુગમાં તો આ બહુ જ સામાન્ય છે. મેટાડેટા એટલે કે ડેટા વિશેનો ડેટા, જેમ કે લેખક કોણ, ક્યારે પ્રકાશિત થયું, મુખ્ય શબ્દો કયા. એ માહિતીને શોધવામાં અને ગોઠવવામાં બહુ મદદ કરે.
અચ્છા.
અને ટેગિંગથી તમે જાતે જ લેબલ લગાવી શકો. ધારો કે કોઈ લેખ અર્થતંત્ર અને સમાજ બંને વિશે હોય, તો તમે એ બંને ટેગ લગાવી શકો.
અને હવે તો એઆઈ પણ આવ્યું છે.
હા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. એ તો હવે મોટા પાયે માહિતીનું આપોઆપ વિશ્લેષણ અને વર્ગીકરણ પણ કરી શકે છે. જેમ કે તમારા આ બધા સ્ત્રોતોમાં મુખ્ય થીમ કઈ કઈ છે એ એઆઈ કદાચ ઓળખી કાઢે.
વાહ! એટલે વર્ગીકરણ એ ખાલી ફાઇલો સરખી ગોઠવવી એટલું જ નથી, પણ એ તો જ્ઞાનને સમજવાની, એને એક માળખું આપવાની પ્રક્રિયા છે.
એકદમ સાચી વાત કહી. આખી પ્રક્રિયા સ્ત્રોત ઓળખવાથી શરૂ કરીને, એને મેળવીને, છેલ્લે વર્ગીકૃત કરવા સુધી એ ખરેખર માહિતીને જ્ઞાનમાં બદલવામાં મદદ કરે છે.
તો સારાંશ એ થયો કે
સારાંશ એ જ કે સ્ત્રોતોનો પૂરો લાભ લેવો હોય તો પહેલાં એનો પ્રકાર સમજો. પ્રાથમિક છે કે દ્વિતીયક, એ કઈ રીતે મેળવાયા છે એ જુઓ અને પછી એને એવી રીતે ગોઠવો કે તેમાંથી અર્થપૂર્ણ તારણો નીકળે.
આનાથી સમય પણ બચે અને સમજણ પણ વધે.
બરાબર.
અને આજના આ વિશ્લેષણના અંતે એક સવાલ મનમાં આવે છે. જેમ જેમ એઆઈ માહિતીના વિશ્લેષણ અને વર્ગીકરણમાં વધુને વધુ પાવરફુલ બની રહ્યું છે, તેમ ભવિષ્યમાં આપણે માહિતીની, ખાસ કરીને આવા અલગ અલગ પ્રકારના સ્ત્રોતોની વિશ્વસનીયતા કઈ રીતે ચકાસીશું?
હા.
અને બીજું, શું એઆઈ દ્વારા થતું આ ઓટોમેટિક વર્ગીકરણ ક્યારેક આપણી પોતાની જે સૂક્ષ્મ સમજણ હોય, આપણી વિવેચનાત્મક દ્રષ્ટિ હોય, એને ક્યાંક મર્યાદિત તો નહીં કરી દે?
આ બહુ મહત્વના પ્રશ્નો છે અને એના જવાબો કદાચ સીધા નથી. એના પર ખરેખર વધુ વિચારવાની અને સંશોધન કરવાની જરૂર છે.
ચોક્કસ. આ મુદ્દા પર આપણે ફરી ક્યારેક વાત કરીશું.